નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
જય સિદ્ધનાથ, જય સતવારા સમાજ. હું સતવારા સમાજનો દીકરો છું અને આપણા સમાજને આજે રાજકીય યોગ્ય પ્રતિનિધિત્વ ના મળવાના કારણથી ઘણી બધી તકલીફો છે. આથી મારી એક જવાબદારી અને નૈતિક ફરજ સમાજ પ્રત્યેની સમજીને મારા વિચારો આપ સમક્ષ હું રજૂ કરું છું. જામનગર લોકસભા વિસ્તારમાં વસતા મારા વહાલા સતવારા સમાજના તમામ ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો અને મારા યુવા મિત્રો, આપ સર્વેને મારા જય જય સિદ્ધનાથ મહાદેવ. આપણે સર્વ સતવારા સમાજને મારી વિનંતી છે કે આપણે સૌ જાણીએ છીએ, આજે છેલ્લા 35 વર્ષથી એક ધારી એક જ પાર્ટીને મતદાન કરવાથી વર્તમાન સમય સુધીમાં આપણને કેટલો અન્યાય અને આપણી સામાજિક, રાજકીય, ધાર્મિક અને શૈક્ષણિક તેમજ વિકાસની બાબતોમાં કેવી સ્થિતિ ઉદ્ભવી છે. યોગ્ય રાજકીય દિશા સૂચનના અભાવે અને ઉચિત સમયે મતદાનનો યોગ્ય વ્યક્તિને ના આપવાથી અથવા તો મતદાનનો ખોટો વ્યય થવાથી આજે અમુક પાર્ટીના રાજકીય આગેવાનો અને કાર્યકર્તાઓ આપણા સમાજને ડગલે ને પગલે ખૂબ નુકસાન પહોંચાડી રહ્યા છે. આપણે બધા જાણીએ છીએ કે આ સ્થિતિ કયા કારણથી થઈ છે. તેથી આ લોકસભાની ચૂંટણીમાં આપણે કોને મત આપવું, મિત્રો, કોઈ પણ જાતની લાલચ કે આર્થિક લાભની આશા રાખ્યા વગર આપણી તૈયારી મુજબ સતવારા સમાજની રાજકીય નોંધ દિલ્હીના દરબાર સુધી લેવાય અને આવનાર સમયમાં આપણા સમાજને તમામ સ્તરની ચૂંટણીમાં તમામ રાજકીય પક્ષો દ્વારા યોગ્ય પ્રતિનિધિત્વ કરવાનો સમાજને પૂરતી તકો આપવાનો લાભ મળે એવા આયોજનબદ્ધ ચાલવું જોઈએ. સિઝન આવી ગઈ છે, દલાલી પ્રથા ચાલુ થઈ ગઈ છે, ખરીદ વેચાણ સંઘ પોતાના કામ માટે નીકળી પડ્યા છે. આપણા સમાજના નવયુવાનોની યુવા રાત્રિ સભાઓ ચાલુ છે. તો આપણે સૌ સમજદાર છીએ, સમાજના હિતને ધ્યાનમાં રાખીને મોકો ચૂકવાનો નથી. આવનાર ભવિષ્ય સમાજનું ઉજળું બનાવવું એ મારી, તમારી અને સમાજના દરેક વ્યક્તિની ફરજ છે. અડબ વિડંબના છે આપણા સમાજની. અમુક આપણા સમાજના આગેવાનો ચૂંટણીની સિઝન આવતા મેદાનમાં આવીને સમાજને ગેરમાર્ગે દોરવા માટે જ્ઞાતિ ભોજનના બહાના કરીને ઉમેદવારોને બોલાવીને તેમના સમર્થનમાં હાથ ઊંચા કરીને પોતે દલાલી ખાઈને સમાજના સમૂહને છેતરવાનું બંધ કરે. મને એ નથી સમજાતું કે અમુક પક્ષમાંથી રાજીનામા આપીને દલાલી ખાઈને પાછા વળી એ જ પક્ષમાં જઈને સમાજને વેચવાનું કામ કરતા કરોડિયા આજે પાછા જમીન પર આવી ગયા છે. યુવાનો, ચેતજો, આવા પ્રોગ્રામો હમણાં થયા છે અને હવે થાય તો આવા આગેવાનોને યોગ્ય સન્માન આપવાનું ચૂકતા નહીં. ઘણા આપણા સમાજના આગેવાનો આજે પક્ષમાં પોતાના ફાયદા માટે સ્ટેજ પર હોય અને પોતાની જાતને સતવારા સમાજના અગ્રણી સમજતા હોય, ત્યારે સમાજે એ વિચારવાનું છે કે આ કહેવાતા અગ્રણીઓ સમાજ માટે મત આડાઅવડા કરવા સિવાય સમાજની એકતા માટે, શૈક્ષણિક બાબત માટે, ધંધા રોજગાર બાબત કે સતવારા સમાજને અન્યાય થાય ત્યારે આ લોકોની હાજરી ક્યાં હોય છે? તો આ બાબતને ધ્યાનમાં રાખીને પરિવર્તન લાવવું એ જરૂરી છે. સમાજ પરિવર્તનને પોકારી રહ્યો છે. આપણો સમાજ મહેનતુ, ઈમાનદાર અને પરસેવાની કમાણી પર જીવનારો સમાજ છે. હવે જો સમાજને આગળ વધવું હોય તો શૈક્ષણિક, સામાજિક અને રોજગારી બાબતોમાં કહેવાતા આગેવાનોએ શું કરવું તે આપણને ખબર છે. તેથી અગાઉનું જે ભૂલ હતી તે સુધારીને સમાજે પોતાની તમામ તકલીફોને ધ્યાનમાં રાખીને આ લોકસભાની લડાઈમાં જામનગર સીટમાં પોતાના કુટુંબ, પરિવાર, સમાજને ધ્યાનમાં રાખીને મતદાન કરવું જોઈએ. કોઈ ખોટા આગેવાનોને આંગળીના ઈશારે નહીં ચાલવાનું, એ બાબત સમાજે ધ્યાન રાખવાની જરૂર છે. અને સમાજમાં દલાલો સમાજને છેતરવાનું બંધ કરે, નહીંતર આવનાર સમયમાં ગુજરાત યુવા સતવારા સમાજની લાઈવ ડિબેટમાં તેમની નામ સાથે ચર્ચા કરવામાં આવશે. આ વસ્તુની સમાજના દલાલો સમાજના મત વેચતા હોય તે ખાસ ધ્યાનમાં રાખે. ગુજરાત યુવા સતવારા સમાજ જાગી ગયો છે અને હવે નામ સાથે સોશિયલ મીડિયાના તમામ માધ્યમોમાં ચર્ચા કરશે. એટલે સમાજને છેતરવાનું આ લોકસભાની ચૂંટણીમાં અથવા તો કોઈ પણ રાજકીય બાબતોમાં હંમેશાને માટે યુવાનોની ધ્યાન રાખે, નહીંતર આવનાર સમયમાં એનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજો. તો ચાલો સ્વાભિમાનથી સતવારા સમાજની વિશાળ એકતાનું આભા મંડળ રચીએ અને સમાજને પ્રગતિના પંથે લઈ જઈએ. સમાજ એ કોઈના બાપની જાગીર નથી. સમાજ સમય આવે ત્યારે પોતાનો રસ્તો ખુદ નક્કી કરે છે, જે આજે જરૂર પડી છે. સમાજને વિકાસના શૂન્યમાંથી નવસર્જન કરીને ભવિષ્યની પેઢીને નવી તકો આપવાની અને સમાજના યુવાનોની વિચારધારાને ઉજ્જવળ તક આપવાની આપણી ફરજ છે. તમારો એક મત સમાજનું મોટું જનમત છે. મને ગર્વ છે, આશા છે, સિદ્ધાર્થવંશી સતવારા સમાજનો આવનાર સમય સતવારા સમાજની એકતાથી સતવારા સમાજનો નવો સૂર્યોદય કરશે. અને આજે હું મારી એક નાનકડી પંક્તિ દ્વારા કહેવા માંગુ છું, મોહ મેરું ભલે હોય ધામમાં, મોહ મેરું ભલે હોય ધામમાં, પણ સમાજનું કામ ના કરે એ આગેવાનો સમાજમાં શું કામના. જય સિદ્ધનાથ, જય મહાદેવ, જય સતવારા સમાજ.